રાજકોટના જસદણમાં મેઘરાજાની જમાવટ. આટકોટ ભાદર નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પાણીમાં ડૂબી જતા અવરજવર બંધ થઈ છે. ભાદર નદી, ખારી નદી સહિત નદી નાળા છલકાઈ ગયા છે. જસદણમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. અત્યાર સુધી જસદણમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે અને આ 5 ઇંચ વરસાદે જસદણની પરિસ્થિતિ કેવી કરી દીધી છે આપ જુઓ. ભાદર નદી, ખારી નદી સહિત નદી નાળા છલકાઈ ગયા છે અને આ નદીઓ અને જળાશયો મારફતે લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. એટલે એક સારી બાબત એ કે આ નદીઓ, જળાશયો કે જેમાં પાણીની આવક ખૂબ સારી થઈ છે. સંવાદદાતા નરેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નરેશ, ભારે વરસાદ છે ને તેના કારણે વાહન ચાલકોને તો ખૂબ મુશ્કેલી, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, ગામના સંપર્કો તૂટી ગયા છે. શું સ્થિતિ છે અત્યાર સુધીની ત્યાં?
બિલકુલ વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રિના જે ધોધમાર વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. આટકોટ, વીરનગર, જંગવડ, પાંચવર, ગરણી, શિવાપર સહિતના ગામોની અંદર ધોધમાર છે તે ક્યાંક વરસાદ છે તે ક્યાંક વરસ્યો હતો. આ રાતભર વરસેલા વરસાદને કારણે ભાદર નદી, ખારી નદી સહિતના જે નદી નાળા છે તે પણ છે તે ક્યાંક છલકાઈ ચૂક્યા હતા. તો સાથે જ આ જે નેશનલ હાઈવે હતો તેમના ઉપર પણ છે તે ક્યાંક પાણી ફરી વળવાના કારણે વાહન ચાલકોને પણ ભારે પરેશાનીનો સામનો છે તે ક્યાંક કરવો પડ્યો હતો. મહત્વપૂર્ણ બાબત એ છે કે આટકોટ ભાદર નદીનો કોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ જતા અવર જવર માટે છે તે ક્યાંક બંધ કર્યો હતો અને નીચાણવાળા જે વિસ્તારો આવેલા છે તેમાંના લોકોના પણ ઘરમાં છે તે ક્યાંક અત્યારે પાણી છે તે ક્યાંક ભરાઈ ચૂક્યા છે અને હાલ છે તે ક્યાંક ઝરમર વરસાદ છે તે ક્યાંક વરસી રહ્યો છે. જી
બિલકુલ, આભાર નરેશ સમગ્ર વિગત બદલ. તો કોઝવે પાણીમાં, આ દ્રશ્યો રાજકોટના જસદણના અમે આપને બતાવી રહ્યા છે. ગામો છે, ગામો સંપર્ક વિહોણા, ગામોમાં પાણી ફરી વળ્યા છે, તેના કારણે લોકો ઘરની બહાર નથી નીકળી શકતા.